વરસાદ આવ્યો, વરસાદ આવ્યો.
એ ભાઈ, એ, એ,
એ ક્યાં જવું, ક્યાં જવું, બોલો.
ભાઈ, તારી સાયકલ આપતા, મારે પાર્સલ લેવા જવું છે.
ના, માર નથી.
અડધી કલાકમાં આવું પણ.
સાયકલ હું તને ઓળખું નહીં, તું સાયકલમાં.
ઓળખે નહીં, હું આજ ગામનો.
હું તને ખબર, મેં તને કોઈ દી જોયો જ નથી.
પણ હું ના જોયો હોય ને, હું અમેરિકામાં ભણવા જતો, ભણતો અમેરિકામાં.
કેમ આવો અત્યારે?
આ હું ગામડામાં હું ને એટલે.
નવાસ થઈ ગયું લાગે.
તમે મગનભાઈ દીકરા ને? હું તમને ઓળખી ગયો, લાવો.
છગન.
હા.
હા.
A few moments later.
હું આવતું નથી. કલાક તો સાયકલ મારે ક્યાં જવું? હવે બે કલાક આ મજા નથી આવતી. ગયો સાયકલ વયો ગયો ક્યાં? હું ના રદ.
ભાઈ, અહીંયા કેમ બેઠા? શું થયું?
શું લાગે?
શું થયું એ તો બોલો ભાઈ.
હા, ઓલો મારા સાયકલ લઈ ગયો તમારા ગામનો.
અમારા ગામનો?
હા.
તો એ તમારી સાયકલ હવે ના આવે.
એવું ના બોલો, નવે નવે લીધીનો અપાય ખીજાય.
એ ભાઈ ચોર છે અમારા ગામનો, નંગમાંથી નંગ.
નાંગમાં નાંગ. એ અમેરિકા, એ પેલા અમેરિકા રહેવા જતો.
કોને કીધું ભાઈ તમે?
એ કહેતો હતો.
એ ભાઈ તમને સાયકલ ચોરી ગયો ને હવે પૈસા ખાઈ ગયો.
હા. હવે નહીં આવે.
હવે નહીં આવે.